નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર સત્યાવીસ, રોજની જેમ આજે પણ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનમાં. ભારતમાં સૌપ્રથમ સામાજિક, આર્થિક અને જાતિગત વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? મિત્રો, યાદ રાખજો, ભારતમાં સૌપ્રથમ એટલે આઝાદી પહેલાંની પણ વાત છે. તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન ઓગણીસો બત્રીસમાં. આઝાદી પછી સૌ પ્રથમ વખત સામાજિક, આર્થિક અને જાતિગત વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન બે હજાર અગિયારમાં. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલ ઉપર ચોવીસ કલાકની અંદર તમને આની જવાબ સાથેની પીડીએફ મળી જશે. મોહમ્મદ ગઝનીએ સૌ સોમનાથ લૂંટ્યું ત્યારે ગુજરાત પર કોનું શાસન હતું? તો મોહમ્મદ ગઝનીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ગુજરાત પર ભીમદેવ પહેલાંનું શાસન હતું, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે કોણ પ્રસિદ્ધ છે? તો ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે મોહમ્મદ બેગડો પ્રસિદ્ધ છે. સિંધુ સંસ્કૃતિની શોધ ખાલી જગ્યામાં થઈ હતી. સિંધુ સંસ્કૃતિની શોધ ઓગણીસો એકવીસ બાવીસમાં થઈ હતી. સિંધુ સંસ્કૃતિનો સર્વપ્રથમ પરિચય કરાવનાર તેના બે મુખ્ય કેન્દ્રો કયા હતા? સાચો જવાબ રહેશે એ ઓપ્શન હડપ્પા અને મોહેંજો-દડો. અઢારસો સત્તાવનના સંગ્રામમાં બરેલીનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો અઢારસો સત્તાવનના સંગ્રામમાં બરેલીનું નેતૃત્વ ખાન બહાદુરે કર્યું હતું, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની સામે લડનારમાં કોનો સમાવેશ થાય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ઉપરના બધા, એટલે કે શાહ આલમ, સુજાઉદ્દૌલા અને મીર કાસિમ, આ ત્રણેયનો સમાવેશ બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની સામે લડવામાં થયો હતો. Z A Y B X C ખાલી જગ્યા, અહીં કયો મૂળાક્ષર લખવાથી શ્રેણી બનશે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન ડબલ્યુ, એટલે કે તમે જોઈ શકો છો વાય એક્સ તો અહીં ડબલ્યુ સી બી એ, આ રીતે શ્રેણી બને છે. જન્મ ટીપના લેખક કોણ છે? જન્મ ટીપના લેખક ઈશ્વર પેટલીકર.
રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. સખત પાણીને નરમ બનાવવા શું વપરાય છે? સખત પાણીને નરમ બનાવવા માટે ધોવાના સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. કયા વિકલ્પથી માઉસની ક્લિક બદલી શકાય છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, કંટ્રોલ પેનલ. આમાંની કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ નથી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ડબલ્યુ એસ, એટલે કે ડોસ, લિનક્સ, ડ્વાર્ફ આ ત્રણેય ઓપરેટિંગ સિસ્ટમ છે. બારડોલી સત્યાગ્રહ વખતે સરદારના મંત્રી તરીકે કોણે સેવા બજાવી હતી? તો સરદારના મંત્રી તરીકે સ્વામી આનંદે સેવા બજાવી હતી. પુસ્તકાલય માસિક કોણે શરૂ કર્યું હતું? પુસ્તકાલય માસિક મોતીબાઈ અમીન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. કાકરાપારમાં શું છે? તો મિત્રો, કાકરાપારમાં શું છે? Atomic power station. અમૂલનું આખું નામ શું છે? અમૂલનું આખું નામ જણાવો. સાચો જવાબ રહેશે મિત્રો A option, Anand Milk Union Limited. નીચેનામાંથી કયા ફક્ત ઈશાન પૂર્વોત્તમ ભારતીય રાજ્ય છે? એટલે કે નીચેનામાંથી ઈશાન પૂર્વોત્તમ ભારતીય રાજ્યો કયા છે? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ. વર્ષ બે હજાર પંદરમાં આયોજન પંચને બદલે કયું નવું પંચ અમલમાં આવ્યું? બી ઓપ્શન, નીતિ પંચ. ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો, વાસણોનો ઉપયોગ થતો હતો? સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, માટીમાંથી. પાંચ સંખ્યાઓની સરાસરી ત્રીસ છે. જો એક સંખ્યા પાંત્રીસને બદલે પચીસ લેવામાં આવે તો નવી સરાસરી કેટલી થાય? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, અઠ્યાવીસ. ભારતીય ભૂમિદળ આર્મીમાં સૌથી ઊંચો હોદ્દો કયો છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, જનરલ. નીચેનામાંથી કયો અધિકાર માત્ર ભારતીય નાગરિકોને જ પ્રાપ્ત છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વિચાર અભિવ્યક્તિનો.
નીચેનામાંથી કયા વિષય પર રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા નથી? યાદ રાખજો મિત્રો, સત્તા નથી. કયા વિષય ઉપર? સી ઓપ્શન, બંધારણીય સુધારા બાબતે. બખેડામાં કયા અપરાધની વાત છે? તો બખેડામાં જાહેર સુલેહ શાંતિના ભંગની વાત કરવામાં આવી છે. દહેજ મૃત્યુના કેસમાં સ્ત્રીનો પતિ કે પતિના સગાઓ માનસિક ત્રાસ આપે તો કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ચારસો અઠ્ઠાણું એ અંતર્ગત. ફોજદારી કેસમાં સજા ફરમાવતી વખતે કઈ બાબત ધ્યાનમાં લેવાય છે? તો ફોજદારી કેસમાં સજા ફરમાવતી વખતે એ અને બી બંને, એટલે કે આરોપીએ જેલમાં ગાળેલ સમય, આરોપીએ રિમાન્ડ દરમિયાન ગાળેલો સમય, આ બંને બાબતો ધ્યાનમાં લેવાય છે. નિગૃહણીય ગુનો એટલે? તો નિગૃહણીય ગુનો એટલે જે ગુનામાં પોલીસ વગર વોરંટ ધરપકડ કરી શકે તે. તકરારના સ્થળના પુરાવાનો કાયદો એ તકરારના સ્થળના પુરાવાનો કાયદો એ તકરાર થયાના સ્થળનો કાયદો છે, એટલે કે બી ઓપ્શન. પુરાવામાં કઈ બાબત અસંબંધિત છે? પુરાવામાં પોલીસ કથન જે અસંબંધિત છે. દલિત વર્ગ કલ્યાણ લીગની કોણે સ્થાપના કરી હતી? તો દલિત વર્ગ કલ્યાણ લીગની આંબેડકર દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. પવિત્ર અને અપવિત્રની ધારણા કોણે પ્રતિપાદિત કરી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, દુર્ખેમ. સ્ટર્નબર્ગના મતે બુદ્ધિ ખાલી જગ્યાની બનેલી છે. તો બી ઓપ્શન સાચો જવાબ રહેશે, સમાજમિતિ અને પિગેટ અભિગમ. એન્ડ મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન, સમયની સાથે બદલાતી માન્યતાઓની શક્તિને ખાલી જગ્યા કહેવાય છે. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, અવયવ ફેક્ટર. અને હા મિત્રો, જો આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. બીજી એક વાત મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર પણ જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.